શિવમને જ નહીં ખબર એની ગર્લફ્રેન્ડના બર્થડેમાં જઈએ છે.
પાછા નીચે હવે એમ જ ઉપર સાતમા માળે.
છઠ્ઠા માળે.
હા, તો એમ જ થાકી જાવ ભાઈ. બે યાર, અહીંયા ભાઈ આ મને છે ને અહીંયા ઉપર ચડવું ગમે નહીં ને. આ પેલા પાનના પિક્કામાં અહીંયા જોવાની મજા ગઈ.
Hey guys, welcome to youtube channel. મેં આપકા છોટા સા નન્ના સા પ્યારા સા બચ્ચા Shivu Boi. તો આવી ગયા છે નવો બ્લોગ લઈને. ગુડ મોર્નિંગ ગાઈઝ. તો ભાઈ ગાઈઝ, સવારના 9:30 અને જસ્ટ હું આવ્યો છું હમણાં મોરબીથી, કેમ કે ફંક્શન હતું વેડિંગનું. તો એ વેડિંગનું ફંક્શન પતાવીને જસ્ટ હમણાં ઘરમાં પ્રસ્થાન કર્યું છે. બેગ જોજો, હમણાં જ ખોલ્યું છે અને દાઢી બી કરી નાખી, કેમ કે ભાઈ બહુ ગરમી લાગતી હતી દાઢીમાં, એના કારણે તો દાઢી બી કરી નાખી. વાળ જોઈએ હવે કપાવા છે કે નહીં કપાવા. વાળ જ્યારે આપણને હેરાન કરે ત્યારે આપણે કપાઈ નાખો વાળ, બાકી તો હમણાં રવા દેવા છે. પણ જો ચીકનો ચીકનો થઈ ગયો મોરબીથી આવીને તરત. ને વરસાદનું વાતાવરણ તો ભરપૂર છે, ફૂલ છે, હમણાં હવે એવું લાગે છે વરસાદ. પણ જોઈએ હવે આજનો દિવસ શું છે. હજુ થાકીને આવ્યો છું, ઊંઘ તો ગાડીમાં જ કાઢી લીધી છે ઊંઘ. તો હવે જોઈએ ઊંઘું કે નહીં ઊંઘું. એડિટિંગનું થોડું કામ છે એ પહેલાં પતાવીશ ને પછી આરામ. હમણાં દૂધ પીવાનો કાર્યક્રમ ચાલે છે. મમ્મી દરરોજ દૂધ તો આપે જ, કેમ કે ભાઈ દૂધ સેહત માટે બહુ સારું છે, એના માટે મમ્મી કોઈ દિવસ દૂધમાં રજા નહીં પાડે. તો હમણાં જસ્ટ આવ્યો ને તરત દૂધ આપી બી દીધું ને કેળું ખાવાનું બી ચાલુ કર્યું છે. એ કેળું પછી હું ખાઉં ત્યારે તમને બતાવીશ. તમને બતાવી બતાવીને ખાવાનું એટલે લાગે કે થોડું ખાઉં છું, પણ શરીરમાં કેમ નહીં લાગતું. લોકો એમ કહે છે મમ્મીને પપ્પાને કે તમે છોકરાને કંઈ ખવડાવો કે શરીરમાં લાગે, પણ ભાઈ હું દરરોજ ખાઉં જ છું. આ તો છે ને ખબર નહીં શરીરમાં કેમ લાગતું નહીં. નાહી ધોને રેડી. હવે વાળને ઇગ્નોર જ કરજો, કેમ કે વાળ છે ને મારા જિંદગીમાં કોઈ દિવસ હરખા રહેવાના જ નથી. કેમ કે જો આવું જ થયા કરે ને ગાઈઝ, હેરફોલ એટલો બધો થાય છે ને કે વાત જવા દો, અઢળક હેરફોલ થાય છે. દવા બી મેં કરાવી છે, આજે ડૉક્ટરને બતાવવા જવાનું છે. શેમ્પૂ બી પતી ગયો છે, દવા બી પતી ગઈ છે, અને જે લોશન આપેલું ને મને લોશન, એ લોશન બી પતી ગયું છે. લોશન તો કદાચ દેખાતું બી નહીં મને 2-3 દિવસથી. એ લોશન જોવાનું છે કે લોશન કાં છે. એમ તો I think તો પતી જ ગયું છે લોશન. એ લોશન બી હવે નવું લાવવું પડશે. ને હેરફોલ બહુ થાય છે ને એક તો આપણને પેલું શોખ વધારે છે આ મોટા કરવાનો વાળ, કે ભાઈ મોટા કરવા છે, મોટા કરવા છે, એટલે શું કરીએ. પણ ડૉક્ટર પાસે ગયો ને તો ડૉક્ટર મને કહે કે આ વાળ નાના કરાવી નાખો. તો મેં કીધું ના ડૉક્ટર સાહેબ, મને છે મેં કહું આ લાંબા વાળ જોઈએ, મને શોખ છે. એ કે શોખની પૂંછડી નહીં બનતા, એ કે તારે હમણાં ટ્રીટમેન્ટ કરવાની છે ને એટલે છે ને હવે બધા ટૂંકા કરાવી નાખ વાળ. એટલે પછી ટૂંકા કરાવેલા, વચમાં પાછા લાંબા થઈ ગયા છે. હવે આજે પાછા જવું ને એટલે એમ જ કે ચલો ટૂંકા કરાવી નાખો વાળ. એટલે આજે પાછો લોચો પડે, એટલે આજે કપાવા જવું પડશે એવું લાગે છે. હમણાં જ ધોયા છે પણ બહુ હેરફોલ થાય છે. હવે હું ખબર નહીં શું થાય આગળ જઈને. લોકો એમ તો કહે કે ભાઈ છે ને વારસાગતમાં ટાલ આવેલી હોય, મારા પપ્પાને તો છે એટલે મને આવશે, પણ હવે જોઈએ શું થાય, તો ભગવાનની ઈચ્છા, પછી આપણે કંઈ કરી ના શકીએ. બધા એવું લોકો કે હવે હમણાં બી પૌષ્ટિક આહાર ખાવાનું કાં મળે છે? પૌષ્ટિક આહાર ખાવાનું મળતું હોય તો બધું સારું રહે.
બાકી તો આપણે પેલા સમોસા ને આલુ પૂરી ને ભજીયા ને તળેલું તળેલું ખાયા કરે એટલે મેળ નહીં પડે. મને ખબર છે કે આ દાઢી વગર તો હું સારો દેખાતો જ નહીં, પણ થોડીક થોડી ઝીણી ઝીણી દાઢી આવશે ને એટલે મસ્ત દેખાવા લાગીશ. પણ મને આવું જ ગમે, ક્લીન સેવ જ ગમે. કોઈ દિવસ એમ પેલું ખંજવાળ આવ્યા કરે અને બધું થયા કરે ને એટલે મને બહુ ગમે નહીં દાઢી. ને પૂરેપૂરી દાઢી આવતી નહીં પાછી, આટલી ને આટલી દાઢી આવે એટલે મજા નહીં આવે, એટલે ચાલ્યા કરે. અને ગાઈઝ આ છે ને બહારનો નોઈઝને ઇગ્નોર કરજો, કેમ કે મારા શેરીમાં છે ને ભાઈ કાવ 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 ચાલ્યા જ કરે. એના માટે તો સ્પેશિયલ મેં માઇક પણ લગાવ્યું છે, પણ છે ને કાવ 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 અવાજ આવ્યા જ કરે. એટલે ભાઈ આ નોઈઝ પાછળનો જે આવે ને ગાડીનો ખર્ર કોઈ બોલ્યા કરે, એ બધું ઇગ્નોર કરજો ને મારી વાતને ફોકસ કરજો. કેમ કે એક તો ઘરમાં પેલા કપડાં ધોતા હોય, બહારનો નોઈઝ પાછો, એમાં મારો vlog બનાવવાનો મારે આટલું બધું કઠિનાઈ કેટલી બધી હોય. એના વાત પર તમે સબસ્ક્રાઈબ કરી નાખજો, આટલું બધું કઠિનાઈ કરું છું તો.
તો વરસાદનો માહોલ નથી એટલે બહાર ફરી આવે. ભાઈ સાહેબ જો એકદમ મસ્ત ચકાચક ચકાચક થઈને તો સ્પ્રેની સુગંધ. અરે મને બી છાંટે. આ કયું ફ્રીક્વન્સ છે?
બરોબર બરોબર, ખબર નહીં.
ફ્રીક્વન્સ, ફ્રીક્વન્સ ને એ મને બોલતા આવડી ગયું. એ મને રૂમાલ પડી ગયો, એટલે પકડ ફટાફટ. તો આપણો માલ નહીં પડવો જોઈએ કદાચ.
રૂમાલ નહીં પડવો જોઈએ
ક્યાં બોલે તું?
એટલે ફોન પકડતા લોકેશન બંધ તો કરો.
ચાલ ચાલો ફટાફટ. જો કેટલો તૈયાર થઈને આવ્યો ને હું ચંપલમાં આવ્યો ને બૂટમાં.
આમાં હું તૈયાર, હેલ્મેટ તો પહેરવું પડે ને, બાકી જતા જ 500 રૂપિયાનો ચાંદલો થઈ જાય.
એ વાત સાચી છે. આમાં તો એ બીક વધારે લાગે કે 500 રૂપિયાનું ભાઈ ફટકો નહીં પડવો જોઈએ.
તો પછી
જઈએ છે હવે, મને બી સરપ્રાઈઝ છે કાં જવાનું છે એ લઈ.
શર્ટ પહેરો કે નહીં, કપડાં પહેરો કે નહીં પહેરો, હેલ્મેટ પહેલા પહેરો.
હા એ વાત સાચી, સરપ્રાઈઝ છે મારે માટે ગાઈસ કાં જવાનું છે મને નહીં ખબર ખરેખર. બૂટ પહેરીને આવ્યો છે, વિચાર, બૂટ પહેરીને આવ્યો, અમે ચંપલમાં આવ્યા ભાઈ.
શિવમને જ નહીં, શિવમને જ નહીં ખબર એની ગર્લફ્રેન્ડના બર્થડેમાં જઈએ છે.
દુખતી નસ પર હાથ મૂકી દીધો. આજે કઈ તારીખ પણ? આજે 30 જૂન છે. આજે કોઈની બર્થડે જ નહીં આવતી એવી તો.
યાદ કર બરાબર.
એવી તો કોઈની બર્થડે નહીં. 30 જૂન, 30 જૂન તો નહીં આવતી કોઈની બર્થડે. અમે ફરવા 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 ચાલ્યા. બૂટ બૂટ બધું પહેર્યું છે, બૂટ. પેલો મીટિંગ કરવા બેઠો છે, જો શાંતિથી કેવો દેખાય છે. વ્હાઈટ કપડાં પહેરીને આવ્યો છે. કોઈ કોઈને મળવા નથી એવું ગાઈઝ. આ મીટિંગ હતી, એ મીટિંગ અટેન્ડ કરે છે બહાર જ બેહીને. બોલો, વરસાદના માહોલમાં બહાર બેહીને મીટિંગ અટેન્ડ કરવાની. વરસાદ જેવું વાતાવરણ છે, ત્રાટકે નહીં તો સારું, નહીં તો પલટાઈ જવું. એક તો રેનકોટ બેનકોટ કશું નહીં ને ગાડીમાં બી કશું લેવાનું નહીં. લપસી વપસી ગયા તો લોચા પડે છે ને. કાળો કાળો અંધારીને તો આવ્યો તો છે. ચલો જે કામ કરવા માટે આવ્યો ને જોઈ લો, આમને આમ પૈસા નહીં કમાવાય કઈ, આમ દાદર ચડવા પડે.
થેલી ઊંચકવી પડે, સ્લીપ લઈને ચાલવું પડે ને શોધવું પડે, બરાબર ને ભગવાન? હા, એ બી હા પાડે.
જય શ્રી રામ.
હવે દુકાન નંબર હોત પેલું સ્ટાર્ટિંગમાં જ ખોટું ખોટા ફ્લોર પર આવી ગયા. પણ ભાઈ છે જ કેટલું મોટું જો ને, અહીંયા નીચેથી લઈને ઉપર સુધી ભાઈ કે બધા ભાઈ કોઈ ગંધાયા જ કરે છે.
એ તો કઈ નહીં, પણ આમ અંદર અંદર કેટલા ઘરની અંદર દુકાનો કરી.
હા, દુકાનો એટલી બધી છે ને ગાઈસ કે વાત જવા દો. ચલો હવે પાછા નીચે, હવે એમાં જ ઉપર સાતમા માળે.
હા, છઠ્ઠા માળે.
હા, તો એમાં જ થાકી જાવ ભાઈ. અહીંયા ફોટોશૂટનું મોડલિંગનું વધારે છે.
હમ.
અહીંયા હવે આપણે એકવાર ટ્રાય મારી જોવાય, લાગી ગયા તો નસીબ, નસીબ જ ને નસીબ તો અમારે જે પહેલું કામ કરે ને ગાઈસ એ તો કોઈ દાડે એમ થાય જ નહીં, એ તો 100% જ છે સક્સેસફુલ નહીં થાય.
લાગી ગયા નસીબ. નસીબ તો જોર કરતા જ નથી. સક્સેસફુલી નહીં જ થાય.
એવું હમણાં 2-3 વાર થઈ ગયું મારી યારે, તારી યારે આજે પહેલી વાર છે એટલે લોચો છે.
અડચણ આવે જ કેમ? મારે આવે છે.
એ વાસ બહુ આવે બધું.
લોચો તારામાં છે કે કામમાં?
તારા કામમાં લોચો છે. ચોથા 44 માળ પર બરાબર જ હતું.
થાય થાય થાય. હવે એ લોકો કંપની ઉઠાવી લીધી એમાં આપણે શું કરીએ?
તો નંબર તો બદલો એને, કે નંબર બી નહીં બદલે.
એ જ તો.
ચાલ હવે બટન તો બધ તો આવું હોય, અહીંયા વાત કરતી નહીં આવું.
ચાલુ છે, જોઈ લે.
હા, અહીંયા વાસ બહુ આવે બે.
ચાલે
નીચે નહીં, ઉપર નહીં આવું, 2 માળ ચડવાના, 2 માળ ચડ, 5, 6 ને 7, સાતમા માળ બોલ્યો મને પૂછ નહીં તું, મને સાતમા માળ બોલ્યો તો કે મને પાંચમા ચાલતો લઈ જાય.
અહીંયા આટલી એક જ એક જ એક જ પાંચમામાં જવા. પાંચમામાં. અલા, પાંચમા
આવડું પાછું એક તો વજન બી ઉચકવાનું નહીં મજા આવે.
કરવું પડે, મહેનત થોડી કરવી પડે.
ના ના ના, તું આ આવી ગયો, આવી ગયું.
હા, એ નીચે જાય પહેલા.
પોટલા તો જો ગાઈસ, અહીંયા ટેક્સટાઇલમાં કેટલા બધા પોટલા. પહેલી વાર વિઝિટ કર્યું આ ટેક્સટાઇલ, આવું કંઈ એક નવું છે, મજા આવી જાય જોવાના. કેટલા બધું કાપડ માર્કેટ છે મોટું એકદમ. કાપડમાં બહુ બધા પૈસા છે ગાઈસ, પણ એમાં છે ને મહેનત બી બહુ માંગે, બધામાં મહેનત માંગે, ધંધામાં તો બહુ મહેનત માંગે, પણ અહીંયા જોઈને જ કંઈ મજા પડી, હે, અલગ ફીલ આવે. પહેલું સક્સેસ, ખુશી ખુશી જો ખાલી પહેલાં સક્સેસની અમારે.
પેલું
હાય, હવે ક્યાં મારે જવાનું? છઠ્ઠા ઘરે જવાનું.
પતી ગયો, ઘરે જવાનું.
ચાલો, આ ખાલી કઈ આખો થેલો વેચવાનો છે.
અરે નથી વેચવાની, આપી દેવાનું, એક જ જગ્યાએ આપી દેવાનું.
મગજની એક આ ભાઈ અહીંયા ગરમી વધારે લાગે
પાંચમો છઠ્ઠો માળથી એક જ માળ ચડી ગયો.
બે યાર. અહીંયા ભાઈ આ મને છે ને અહીંયા ઉપર ચડવું ગમે નહીં ને, આ પેલા પાનના પિક્કામાં અહીંયા જોવાની મજા બી નહીં.
ઘરમાં લિફ્ટમાં જઈએ, ઉપર મમ્મી કપડાં લેવા ગઈ તો લિફ્ટમાં જઈએ.
હું જતો જ નહીં, હું જતો જ નહીં.
સારું, ચાલો હવે.
હાલત ખરાબ થઈ ગઈ છે અહીંયા બે બે બેને. ટેક્સટાઇલ માર્કેટ એટલું મોટું છે ને, ફરી ફરીને કંટાળી ગયા. લિફ્ટ જલ્દી આવે બી નહીં પાછી. હમણાં ઘરે જસ્ટ આવ્યો છું અને જે એડિટિંગનું કામ હતું એ પતાવ્યું, અને બપોરે જમ્યા નહોતા તો ભૂખ લાગેલી, તો જમવાનું તો કંઈ બનાવ્યું નહોતું, તો પછી હમણાં નાસ્તા જેવું એટલે બનાવી નાખ્યું છે. ઉપમા બનાવ્યો છે અને ઉપર ભરભરતું ટામેટાં. ટામેટાં વગર ભાઈ આપણને ઉપમા ભાવે નહીં, કેમ કે ટામેટાં હોવા જ જોઈએ. કાચા ટામેટાં, એમ કે અંદર પાસે શેકેલા વેકેલા એવું કંઈ ફ્રાય કરેલા નહીં, અંદર કાચા ટામેટાં ઉપરથી સ્પેશિયલ મને જોઈએ. એટલે જો ઉપમા છે હમણાં હાથે એડિટિંગ, મમ્મી બી ઉપમા જ ખાય છે. હવે હું પણ ખાઈને પછી લાગી જાઉં એડિટિંગ પર. તો વાગવામાં થયા 7:30 અને જમવાનો ટાઈમ થયો. પપ્પા પપ્પા આવી ગયા છે. એમ અમે 7:30માં જમી જ લઈએ. જરીક ઉપર થાય એટલે પછી ઉપર નીચે થઈ જાય બધું અર્થતંત્ર, એટલે 7:30માં તો જમી જ લેવાનું અમારે. એટલે ભૂખ લાગી છે એટલે ખાવાનું બને જ છે.
ખાવામાં બનાવ્યું છે મસાલે ભાત. મસાલે ભાત અમારો ફેવરેટ છે બધાનો, ત્રણે ત્રણનો. કેમ કે ભાઈ મસાલે ભાત એટલે છે ને ઓલ ટાઈમ જ્યારે કે ખબર ના પડે ને કે શું બનાવવાનું ઘરમાં, કેમ કે મને પૂછીને જ મમ્મી રસોઈ બનાવે. તો ઓલ ટાઈમ મમ્મી મને પૂછે શું બનાવું શું બનાવું, કંઈ ખબર ના પડે તો છેલ્લે છે ને પછી મસાલે ભાત અને મસાલે ખીચડી પર આવી જ જઈએ. આ લોકોમાં મસાલે હું કેમ મસાલે ભાતને વઘારેલો ભાત, હે વઘારેલો ભાત ને તમારામાં વઘારેલો ભાત કહેવાતો હોય, કાંદા બટેકાનો પેલો ભાત એ તમે અમે મસાલે ભાત કહીએ અને મસાલે ખીચડી કહેવાય, પેલી રીંગણવાળી મસાલે ખીચડી. મસાલે ભાત એટલે એમાં રીંગણ નહીં આવે, ખાલી એ મસાલે ભાત. તો આજે મસાલા ભાતનો પ્રોગ્રામ છે. આ તો પેલું બનાવવાનું પાપડી હજુ નહીં બનાવ્યું.
સવારે સવારે.
હું ગયો રાજકોટ જવા, મોરબી જવાનો ત્યારનો બનાવવાનો તો હજુ બનાવ્યો નથી. એટલે સવારનો પાપડીનો પ્રોગ્રામ છે. દિયાબત્તી થઈ ગઈ છે. હા, હમણાં નવું રિમોટ લાવ્યા છે. નવું રિમોટ, જૂનું રિમોટ બગડી ગયેલું આ કેટલા દિવસથી આમ ચાલતું જ નહોતું, બદલાતું જ નહોતું. તો ફાઇનલી નવું રિમોટ આવી ગયું છે. તો બી તકલાદી જ રિમોટ છે આ પાછું. આ કાળું તો છે, સારું લાગે તો છે, પણ તકલાદી જ હોય આ બધા રિમોટ. એટલે ચાલે તો ચાંદ તક, નહીં તો શામ તક એવું છે.
તો હવે ક્લાસ પર રમીને આવી ગયા છે. અમારો હાલત જોઈ શકો છો, પસીના પસીનાવાળા થઈ ગયા. કેટલા દિવસ પડી ગયા બાકી આજે આપણે?
બહુ બધા દિવસ, ના, 3-4 દિવસ.
અઠવાડિયું થઈ ગયું આપણને? હે, 3-4 દિવસ, 3-4 દિવસ થઈ ગયા.
3-4.
તો બી આજે મજા આવી ગઈ રમી.
ચાલુ થઈ ગયો ફોન?
ચાલુ થઈ ગયા ને?
કેવી રીતે ગયા?
અરે હું ચાર્જિંગમાં મૂક્યો ને પાછળનું પેલું ચીપ કાઢીને લાવ્યો એટલે મોબાઈલ ચાલુ.
ખર્ચો થયો કે પછી નહીં થયો?
હે, ખર્ચો કંઈ નહીં, 20 રૂપિયાનો ખર્ચો થયો.
ખર્ચો થયો? અચ્છા.
એટલે સારું થઈ ગયું, ચાલુ થઈ ગયો. અને મેઇન પ્રોબ્લેમ તો એ હતી, મેઇન વાત તો એ હતી ગાઈસ કે મોબાઈલ ચાલુ થઈ ગયો તો બ્લોગ ચાલુ રહે આપણા. એટલે ભાઈ થઈ ગયો એમાં મોટી વાત છે. ખાલી ચાર્જિંગ મૂક્યો અને 5 મિનિટમાં ચાલુ અને પછી ચીપકડી આવ્યો પાછળ. 2 દિવસથી લઈને આ દિવસ બંધ નહીં થયો. હવે ખબર નહીં હવે થાય તો કંઈ કહેવાય નહીં, પણ આજે મજા આવી ગઈ ભાઈ. જે રહીમાં છે ને કેટલા દિવસ પછી, 4 દિવસ પછી.